સિટીમાં જાય તો હપકણ થઈ જાય. સિટીમાં જાય દીકરાનું હપકણ થાય ને પછી કહે છે લગ્ન કરો, એટલે જમીન વેચી નાખે, વાડિયું વેચી નાખે, જે હોય વેચી નાખે ને પછી જાય સિટીમાં, પણ અહીંયા પણ હપ્તા ભરતા થઈ જાય. પછી ઘરનો નો રહ્યો ને ઘાટનો રહ્યો. આવું ન કરશો. ગામડું ગામડું છે બાપ. કોરોનામાં ગામડા એ તમને હંગરા છે. આ ગામડાની તાકાત છે. ભલે તમે વિદેશ જાઓ પણ વાહે હાવ મેથીના કેરા જેવું ન કરો. જમીનું પ્લોટું વેચી વેચી અને અહીંયા વિદેશમાં જઈને પછી અહીંયાથી બહાર કાઢે છે. અહીંયા આવે પછી ક્યાં રહેવું ક્યાં? કારણ કે હતું તમે વેચીને વહી ગયા. માલકો જે તમે આવ્યા છો શાંતિથી આરતીના દર્શન કરજો. પોણી કલાક આરતી હાલે છે માની, એટલે શાંતિથી બેહો બાપ. વાત ગામડાની અને સિટીની, આ બધા ઉપાડા લીધા છે ને વિદેશના, એની ઉપરથી વાત આવે છે. પછી ઘરના એને નથી, ઘરના નથી રહેતા અને બહારના નથી રહેતા. સમજી ગયા ને? આગે જાય બુડી જાય ને ઓરા રહીએ તો તરીસા રહીએ, એના જેવું છે બધું. આ બહારના જે ઉપાડા લીધા છે એના માટેનું એક છે. આ આ કાયમ માટે ગવાણતું આવે છે. અત્યારે ઘણા ભલે બરોબર કરતા એ બરોબર છે કે દીકરાનો હપકણ નથી થવું, સિટીમાં જાય ને તો હપકણ થઈ જાય. સિટીમાં જાય દીકરાનું હપકણ થાય ને પછી કહે છે લગ્ન કરો, એટલે જમીન વેચી નાખે, વાડિયું વેચી નાખે, જે હોય વેચી નાખે ને પછી જાય સિટીમાં, પણ અહીંયા પણ હપ્તા ભરતા થઈ જાય. પછી ઘરનો નો રહ્યો ને ઘાટનો રહ્યો. આવું ન કરશો. ગામડું ગામડું છે બાપ. કોરોનામાં ગામડા એ તમને હંગરા છે. આ ગામડાની તાકાત છે. ભલે તમે વિદેશ જાઓ પણ વાહે હાવ મેથીના કેરા જેવું ન કરો. જમીનું પ્લોટું વેચી વેચી અને અહીંયા વિદેશમાં જઈને પછી અહીંયાથી બહાર કાઢે છે. અહીંયા આવે પછી ક્યાં રહેવું ક્યાં? કારણ કે હતું તમે વેચીને વહી ગયા. એટલે આને શું કહેવાય? ઘરનોય નહીં ઘાટનોય નહીં. પણ વિદેશ જાઓ એનો અમને વાંધો નથી, પણ વિદેશની વિકૃતિ ભારતની માંથી કરી ગઈ છે. આ આ બહુ મોટા ગીત છે.
ચારણોના લખેલા છે. વાત થાય છે અત્યારે, કેમ વાત થાય છે કે હાલો સિટીમાં વયા જાય, પછી ભલે ન્યા રેકડીઓ આંકતો, મજૂરી કરતો, બે નંબરી કરતો, જે કરતો હોય, પણ ગામડું એ ગામડું છે મિત્રો. હજી જાઓ તમે ગામડામાં, કચ્છ કાઠિયાવાડમાં હજી સંસ્કૃતિમાં જીવવા વાળું ગામડું હજી છે. ગામડાની માલકોર કોઈને તાવ આવ્યો હોય, મજા ન હોય તો અડધું ગામ એનું ખબર અંતર પૂછવા આવે ને તાવ ઉતરી જાય. હિંમત આપે, બાપ કાંઈ નથી તને, મન ટેમે દેવા લેવા અને ટેમે ટેમે જે ભાવે તું ખાવા પીવા માંડે એટલે મને ઊભો થઈ જાય, માણસ ઊભો થઈ જાય. હું અહીંયા કોઈ બોલાવતું જ નથી. હગા દીકરાને નથી મળી શકતા. તમે વિચાર કરો, આ રૂપિયોને શું દિવાળી મૂકવી છે? અરે ભલે કમાવ, મને વાંધો નહીં, જવું પડે ડોલર માટે, પણ આખું ઘર જે ઉપાડા લઈને જાવ છો એટલે બોલવું પડે છે. બધું અહીંયાથી મેથીના કેરા જેવું કરી અને વિદેશમાં જાય, પણ અહીંયાથી બહાર કાઢે, પણ અહીંયાનો નો રહ્યો ને હું અહીંનો નો રહ્યો. એમ ગામડું છે એ ગામડું છે બાપ. અને હું તો આ બધાને જાજુ જે ભણ્યા છે એને કહું છું કે ગામડે રાખજો, તમારા બાપ દાદાની યાદી રાખજો. જમીન, મકાન, હવેલીયું, બંગલા, પ્લોટ, જેથી વાહેલી પેઢી યાદ કરશે. મારા બાપુનું ગામ હો, પણ અહીંયા પ્લોટ ન હોય વારનો. એમ આ જાળવો, હાવ તમે મચ્છીના કર્યા જેવું ન કરો. આ મૂળ શું છે? દેખા દેખીમ જાય છે. શું કરે બિચારા, વી વી વીઘા વેચીને પરણ્યા હોય અને ઓને ઉપાડો લીધો હોય. એટલે ગામડાની વાત છે, આ એક દીકરીની વાત છે, અભણ દીકરીની. ગામડું બોલે અને ભણેલા સાંભળે. એક અઢાર ઓગણીસ વર્ષની ગામડાની દીકરી બોલે અને ભણેલા જેને કહેવાય સાંભળે. એટલે ઘરની વાડીયું, ઘરના ખેતર, એક ઓસરીએ ચાર ઓરડા અને ઘરના દુજાણા, ઘરના બળદ. બાઈ બહુ સંસ્કારી હતી. વળી નાની અકલ વધુ ઉજળે એના અસર, એવું દજો દાતર કે હેતરુ માણા સાંભળા. પણ એનો ઘરવાળી ઘરવાળો કવાજી હતો. કવાજી સમજી ગયા ને, અકોણો.
ઈ કે ગામડામાં રહેવું નથી, આપણે શહેરમાં વયા જાય. હાલને બાઈ ના પાડે છે કે એક ઓસરીએ ચાર ઓરડા, ભમરિયા કુવાના મીઠા મધ જેવા પાણી, આ મૂકીને અહીંયા ક્યાં મને તું આઠ બાય આઠની ઓરડીમાં લઈ જાસ? અહીંયા રહેવા દે, અહીંયા મારે નથી આવવું. પણ ઓલો અકોણો હતો, માનતો જ નતો, કારણ કે એની હારે હથેળો બિચારી બાઈએ દીધો, ક્યાં જાય? બધાય કંટાળીને કીધું કે બેટા હવે એને લપ લીધી છે તો તું જા. બાઈ એમ કે છે હું આવું પણ મારા કારણ સાંભળે, હું આ કારણથી નથી સિટીમાં આવતી, શહેરની માજે આ કારણથી નથી આવતી. કારણ બાઈ આપે છે એક પછી એક. ભાઈ આદમીને કે બેસી જાજો. હા, તો બાઈ વળી નાની કીધું ને, બાઈ બહુ બુદ્ધિશાળી હતી, અભણ હતી, પણ બહુ બાઈમાં કોઠાહુજ હતી દીકરીમાં. પણ શું કરે, જેને અરે હથેળો મેળવ્યો હોય જાય ક્યાં બાપડી? ઘરવાળો કે તને વાંધો હું છે, સિટીમાં જઈશું, કાળી બજાર કરીશું, ટીકટુક કોકની વેચશું, ક્યાંક કરીશું કાળા ધોળા. બાઈ કે કાળા ધોળા કરવા કરતા આ ઘરની વાડી છે, ઘરની જમીન છે, આમાં સોટી જાને. પણ અકોણો છે, માનતો નથી. અને બાઈ એના કારણ બતાવે છે કે સિટીમાં હું આવું ખરું પણ મને આ આ કારણ નડે છે. પેલું કારણ શું કે છે બાઈ? આ ઓરડા મૂકીને જવું ઈ કારણ ને સિટીમાં ક્યારે હોય સાંભળજે. શું કે છે? ખેતર ને વાડિયું, જંગલ ને જાડિયું, એ આમાં આનંદ હું તો માણું રે gamadiya dhani, શહેરમાં માર નથી જાવું. gamadiya dhani શહેરમાં માર નથી જાવું. આ ખેતર વાડિયું આ બધું મૂકી અને મને અહીંયા તું સિટીમાં હું કામ લઈ જાસ શહેરની માજે? આમ ધ્યાન રાખો બેટા, શું કામ લઈ જાસ? ભાઈ જાતવા નથી, પણ મેં તમને કીધું ને ઓ અકણો હતો, માનવા તૈયાર નતો બાઈની વાત. પછી બાઈ કારણ કે છે, શેરના પાણી મારે નળ ના પીવાય એમાં મસરોથી મુંજાવું. શેરના પાણી મારે નળ ના પીવા અને મસરોથી મુંજાવું. એમાં એક દી નાવા બેઠા નળ હોય તો અડધો હાબુ ધો સોયટો ને અડધો ધોવાઈ જાય, પછી શું કે માથા પસાડવા બાઈ કે ઈ રવા દે. શું કે છે? શેરના પાણી મારે નળ ના પીવાય, એમાં મસરોથી મુજાવું, રેવા મળે નહીં એ હારું ઠેકાણું, એમાં એ મુંજાઈને મરી જાવું રે gamadiya dhani શહેરમાં મારે નથી આવું, gamadiya dhani શહેરમાં મારે નથી આવું. આઠ બાય આઠ ની ઓરડીમાં આ એક ઓસરીએ ચાર ઓરડા મૂકીને મને હું કામ તું લઈ જાસ ભમરાળા, મને લઈ જામાં. આ બાઈ કે છે એના પુરુષને શું કામ લઈ જાસ અને મસરોથી મુંજાવું, આ ચોખ્ખી હવા જે ગામડાની આવે છે મને ઈ ઈ હવામાં ક્યાં લઈ જાસ? બાઈ ના પાડે છે, રેવા દે. બીજું બાઈ ઈ કે છે, શું કે છે? હા બોલજો. શેરની ફેશન મને ફાવે નહીં, તારો હાથ પકડીને હાલ જાવું. આ નથી નાખેલું લુગડે ઘણી આવતી, પછી ખબર પડે કે આ બાઈ છે કે ભાઈ છે. એવા ભૂંડા વહરા લુગડા પહેરાય, આપણે એમ થાય કે આ લુગડા લેવાનું વેત નહીં હોય, આટલી આ ગરીબાઈ છે, ભિખારી છે. બાઈ હા બોલજો, એક ગામડાની ઓગણી અઢાર વર્ષની દીકરી બોલે છે, પણ એના પુરુષને સમજાવે છે કે તને સિટીનો વા લાગી ગયો છે, તને શહેરનો વા લાગી ગયો છે, આ બધું મૂકીને મને હું કામ તું દુખી કરવા લઈ જાસ? અને અત્યારની એમ કે છે અમારા દીકરાને થતું નથી ને સિટી વયા જાય, બધું વેચીને વયા જાય, આવું કરશો ને ભલે વાંઢારીએ. બાઈ શું કે છે? શહેરની ફેશન મને ફાવે નહીં, તારો હાથ પકડીને હાલું જાવું, gamadiya dhani હાથ પકડીને હાલું જાવું. પછી ફિલ્મ જોવાનો મને એ ફંડ લાગે તા તો એ ગાંઠની આબરૂ ગુમાવું રે gamadiya dhani શહેરમાં મારે નથી આવું. બાઈ કે પરણીને આવી વીસ વર્ષ થયા, તારા સામે નથી બેઠી અને મારે અહીંયા ક્યાં ઉઘાડા માથે આવવું? આ આ એક ગામડાની દીકરી સંસ્કાર બોલે છે, ત્યાં નથી આવવું. અને gamadiya dhani જો પોતાના ધણીનું નામ નથી લેતી. આ જાતવાન દીકરીની વાત છે. અત્યારે જો કે નામ લે છે, ભાઈ ભાઈ કરે છે, એટલે જ આ પ્રજા બગડે છે. શબ્દ ભ્રમ છે.
પછી સમજી લેજો, પછી શું કહે છે, આ આ નથી મારે ફિલ્મ જોવાનો ફંડ લાગે તા તો ગાંઠની આબરૂ ગુમાવું. પછી શેરના પેરવેશ હાવ ન ઠરાય એમાં ઉઘાડે માથે અથડાવું. સિટીની માલકોર બાઈ ગઈ ભાઈ ગઈ ખબર નથી પડતી. બોલો હો, હા હા જોઈ જ છે ને આપણે. શહેરના પેરવેશ હાવ નઠારા, શહેરના પેરવેશ હાવ ન ઠરાય એમાં ઉઘાડે માથે અથડાવું. ખીતુના ફૂમકાવ કટને ચોટ લાવ, એ ચશ્મા કેમ હું ચડાવું રે gamadiya dhani શહેરમાં મારે નથી આવું, gamadiya dhani શહેરમાં મારે નથી આવું. આ બધું મારે જોઈન કરવું. આ ગામડાની એક સંસ્કૃતિ દીકરી બોલે છે. આ બહુ વરાણાવાળા મોટા છે, પણ સતયુગ ને કળયુગ મિત્રો, મારા તમારા પરિવારની માલકો કોક કહે ને એમ ન કરાય. આપણે શું કરવું ને ઈ કરાય. અને અમેરિકા જાય જાય નાથમોડા કાઢી નાખ્યા છે. હા, અમેરિકાની મમ્મી ભારતમાં કરી ગઈ, મરેલી લાશ બાપની કરી ગઈ, બેન વહી ગઈ, ભાઈ વયો ગયો, મા વહી ગઈ, બાપ વયો ગયો, કાકો વયો ગયો, હાહુ વહી ગઈ, માય વહી ગઈ. એટલે તમે આ દુખી ડાળિયા થાવ ને કલેશ કંકાસ ને રોગમાં ભરડાઈ ગયા. માને મારા બેટા માં નથી કહેતા. મૌન આ કરતા તો આપણે એમ થાય તું મૂંગો રહ્યો તો સારું હતું. મૌન હાહુ ને હાહુ માં નથી કહેતી. આ સુધરેલની દીકરીઓ સાસ, મારી સાસ છે, સાસ તો ખાવામાં કામ આવે, એને હાહુ માં કહેવાય. પણ આ આ જાદુ ભણ્યા ને એના માટે વાત છે. પણ ગામડાની માલકોર હજી સંસ્કૃતિ છે. મેં કીધું ને, તાવ આવે ને ગામડામાં તો દસ જણા ખબર પૂછવા આવે કે ફલાણા ભાઈ તાવ આવ્યો કેમ છે, એ ખબર અંતર પૂછે ને તો એ માણાનો તાવ વયો જાય, કારણ કે એને બીજા હિંમત આપે. અને અહીંયા કોઈ બોલાવતું નથી. આ ક્યાંક જાય કમાડ કરે બંધ. ગામડામાં ઈ નથી, ગામડામાં જ ભેળા થાય. શું થયું શું થયું ભાઈ, સમજી ગયા ને, એમ કરી પચાસ જણા ભેળા થઈ જાય. પણ ભલે તમે સિટીમાં જાઓ, પણ આપણું ગામડું એ ગામડું છે. અને ગામડામાં પ્લોટ, જમીન, વાડિયું, જે જૂના ગળઢાવના જે મકાન છે એ રાખજો યાદી પૂરતા, કારણ કે તમારાથી તો બહારનું લુગડું નહીં લેવાય. આ કરોડો રૂપિયાની જમીન ભેળી કરીને ગળઢાવ ગયા છે.
સમજી લેજો, તમારાથી થાય તમે એના મીંડા વેચવા લેવાય ને કાંઈ નહીં, પણ બાપ દાદા મૂકી ગયા એને હંગરીને રાખો, હાચવીને. સે વેચી નાખ્યું, પછી ઘરનાય નથી ને ઘાટનાય નથી. એમ આ જરીક ધ્યાન દ્યો. એક બાપુનો અવાજ છે, આ બહુ મોટા ગીત છે ભાઈ, હું તો અભણ છું પણ આવો અમુક જોવો. પણ આ કળજુગ છે ને એ મારા ને તમારા. ભાઈ ઓલો દેકારો કરે ને ભાઈ એક વયા જાવ બેન ને કઈ. આ મારા ને તમારા જીવનમાં છે કળજુગ અને સતયુગ, મારા અને તમારા ઘરમાં છે. હા, આ છે મારા ને તમારા ઘરની માલકોર છે. સંસ્કાર ઘટ્યા ને ચોપડા ઘટ્યા, માફ કરજો, સંસ્કાર ઘટ્યા ને ચોપડા વધ્યા, માનવ મટીને દાનવ થયા, કળજુગે કાળો કેર. આ કાળો કેર છે પણ મારા ને તમારા ઘરમાં છે. કળજુગની આસ કહાણી, વાતું એની બહુ મજાની. અહીં આવે છે ને કેટલાય બાપુ મારા દીકરાએ મન બહાર કાઢો મૂક્યો. હા, હમણે જ ન ગયો, મા બાપને ઘરમાં પૂરીને, માને ઘરમાં પૂરીને દીકરો ને વહુ બે વિયાઈ ગયા અહીંયા કુંભમાં. આ કરતા તો વાંધિયા હારા, માને ઘરમાં પૂરીને વહુ ને દીકરો વિયા ગયા કુંભમાં. આ નરકના અધિકાર બને છે. આ એના માટે ગીત લખાય છે. કળજુગની આસ કહાણી, વાતું એની બહુ મજાની. અને બાપ દીકરાને ભાઈ બનતું નથી ને નહીં મા દીકરાને મેળ, બાપ દીકરાને બનતું નથી ને નહીં મા દીકરાને મેળ. બેટા રહેવા દે, સમાજમાં કેમ રહેશું દીકરા, રહેવા દે. છૂટા છેડા લેવા કોર્ટે ગયો છે, છૂટા છેડા લેવા ઈ કોર્ટે ગયો છે, ઈ તો દુઃખ વડીલો ને દઈ સમાજમાં, સમાજમાં એની હાસી થવાની, વાતું એની બહુ મજાની. આ કળજુગ પણ મારા અને તમારા ઘરમાં છે, સમજી લેજો. મેન તમારો આહાર, તમારો આહાર શું થશે ને મિત્રો, તમારા ઘરની માલકો કોઈ દી વાળ વાંકો નહીં થાય, પણ જેનો આહાર બગડ્યો એના ઘરમાં બધું પતન થઈ જાય છે. કારણ માણસનો આધાર મેન આહાર ઉપર છે.
અરે ભલે લુખો રોટલો ખાઓ, ચટણીને રોટલો ખાઓ, પણ તમારી જઠરાગને બગાડો નહીં. કારણ અંદર હવન છે, એ હવનની માલકો એવા પધરાવો, એવા ગ્રહણ કરો જેથી તમે બોલો ઈ થાય. સમજો, તમે ઇન્સાન છો. તમને અને મને જે પાત્ર મળ્યું છે સારું જીવી જાય છે, દુનિયા ભૂલશે નહીં. જરીક સમજો બાપ, આ ભણેલા માણાને ખાસ આ બહારનું વિકૃત ખાઈ ખાય ને પછી ઓલા જીવડા નીકળે. દાબેલીમાં જીવડું નીકળ્યું, આ ઓલી પૂરીમાં જીવડું નીકળ્યું, પણ તને કોણે કીધું તું જા ઘરનું ખાવ, તમારા વિચારો હરા આવશે. હા, અડધી રોટલી કે ખાએગે દેશને બચાએંગે. હવે તમે શું અડધી રોટલી ખાઈ દેશને બચાવો? તમે તમે કરો શું? અડધી રોટલી ખાવ એ દેશને તમે બગાડો, પણ ટકે જે બબે રોટલો ઉલાળે ને એ દેશને બચાવે. હા, એને ઈ કોક ધોકો લ્યો ને તો એ પાંચને હટાવે. અડધી રોટલી ખાઈ દેશની ફતેમારી શું કરે? આ બોલે પાછા. એટલે સમય થઈ ગયો છે. આજે શિવપુરાણ, આજે ભોળાનાથની આજે દિવસ અને રાત એક છે બાપ. તો અઢારે વરાણ બને એટલે તમારા મા બાપનું ધ્યાન રાખજો. આજ મહાશિવરાત્રિ, એમાં પહેલી માં આવે છે. મહાશિવરાત્રિ પેલો માં આવી, મહાદેવ એમાં પણ પહેલી માન પછી દેવ. આ આ જરીક સમજો ભણેલાને ખાસ, મહાદેવ પેલો મહા શબ્દ. તો આજે મહાશિવરાત્રિ દિવસ અને રાત એક બને એટલું બાવાજી સાધુ બ્રાહ્મણનું ધ્યાન રાખો, વસ્ત્ર આપો, એને કાચું સીધું આપો, દક્ષિણા આપો, પણ દાન કરી અને કોઈ દી બોલશો ને એને કે ગુનેગાર મોગલના બની જશો. અમારે અહીંયા ભૂદેવ આવ્યા હતા, અમે આમ દીધું, તું દેવાનો શું હતો? આ નો કશો, જે દેવાય ડાબા હાથને ખબર ન પડવા દેશો બાપ. દાન એવા કરો તો મા ભગવતી ઉપરવાળો નોંધણી કરે. હનુમાન જેવા હનુમાને ના પાડી છે કે મેં નથી કર્યું, ભગવાને કર્યું છે. ઈ અજર અમર થાય ને ઈ પૂજાય. દોઢ રૂપિયાનું દાન કરે ને ત્રણ પેઢી લખે, અને બાયુને જ્યાં સુધી બોલે નહીં ત્યાં સુધી હક ન થાય. આ બહુ ગુનેગાર બની છે. દાન કરો તો ગુપ્ત દાન કરો બાપ.
અમારા સ્વર્ગેશ્વરી અમારા ભીષ્મ છે બાપ નારાયણ. કારણ કે ચારણ ભજનીક બહુ ઓછો જ હોય, ચારણ સાહિત્યકાર જ હોય, લોક સાહિત્યકાર જ હોય, ભજન ઓછું બોલે ચારણ. પણ એક જ અમારો ભીષ્મ થઈ ગયો નારાયણ, જે અમારો પરિવાર બાપ, ઈ એક જેને કહેવાય સંતવાણી કરી ગયા ને લઈ ગયા. આજ નારાયણ જેવી હલક નથી કોઈ લઈ શકતું. લીમડી શંકરદાન બીમાર પડ્યા અને ભોળાનાથને કીધું કે હવે તમે ક્યાંક મદદ કરો, હું ચારણ છું, તો જો છ મહિનાની મને આવશ આપો તો અમુક કાવ્યો મારે બાકી છે પૂરા કરવા. આ ચારણ કે તો ભોળાનાથને ન કીધું, પેલા માને યાદ કરી. ઓ આ ચારણની તાકાત. એ બચાવો બચાવો ઉમાનાથ આવો બચાવો ઉમાના નાથ. હો પાદરું ન કીધું, ઉમાના નાથ આવો બચાવો. આ ચારણની તાકાત છે. આ બહુ મોટું છે, સમય થઈ ગયો છે, તો કોઈ ધૂણવાનું હતું બેટા બહાર વ્યા જાજો, બહુ નફરત છે મને. અને મોબાઈલ સ્વિચ ઓફ રાખજો. અને આરતી પૂરી થાય એટલે બધાય પ્રસાદ લઈ લેજો બાપ, પ્રસાદનો અનાકાર કરશો નહીં અને એક રૂપિયો મૂકીને આયના ગુનેગાર બનશો નહીં બાપ. તો આરતીનો સમય થઈ ગયો છે, બધા બેસી જાઓ. અને આય પરિવાર નાગાજણ આવી ગયા છે બાપ. બોલ મોગલ માતની.